રાજ્યમાં આરટીઓ ઇન્સ્પેક્ટરની હડતાલથી અરજદારોની સમસ્યાઓમાં વધારો થયો.
રાજ્યભરમાં આરટીઓ મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આજે સોમવારે નો લોગિન ડે અભિયાન સાથે હડતાલ પર ઉતરી કર્મચારીઓએ નો લોગિન ડે કરી વિરોધ નોંધાવ્યો હતો, જેથી તમામ કામગીરી ખોરવાઈ ગઈ હતી. આરટીઓ કચેરીમાં અરજદારોની લાંબી લાઈનો જોવા મળી હતી. અહીં આવ્યા બાદ લોકોને હડતાલની જાણ થતાં લોકોએ રોષ ઠાલવ્યો હતો. અમદાવાદ, સુરત, VADODARA અને રાજકોટ સહિતની આરટીઓ કચેરી પર અપોઇન્ટમેન્ટ લઈને કામગીરી માટે આવેલા અરજદારોની કામગીરી ન થતાં રોષ ઠાલવ્યો હતો. આરટીઓ કચેરીમાં ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર અને આરટીઓ અધિકારી સહિત ત્રીસ અધિકારીઓ નો લોગિન ડેમાં સમર્થિત હતા. અરજદારો તેમના કારણે મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ત્રીજી ફેબ્રુઆરીએ મોટર વ્હીકલ વિભાગના ટેકનિકલ ઓફિસર્સ એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોને લઈને કચેરીના વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અઠવાડિયા સુધી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ચાર ફેબ્રુઆરીએ કાળી પટ્ટી પહેરીને ફરજ બજાવી હતી, તેમજ પાંચમી ફેબ્રુઆરીએ સોશિયલ મીડિયા અભિયાન છેડ્યું હતું. છઠ્ઠી ફેબ્રુઆરીના રોજ સૂત્રોચ્ચાર, ધરના પ્રદર્શન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સાતમી ફેબ્રુઆરીએ માર્ચ ફરજ પર યોજાયા હતા, તેમજ વર્ક ટુ રૂલ અભિયાન પણ ચલાવ્યું હતું. સાથે જ નો લોગિન ડે અભિયાન આજે છેડવામાં આવ્યું હતું. આવતીકાલે આરટીઓ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ દ્વારા માસ સીએલ પર ઉતરશે અને વિરોધ કરશે.
VADODARA આરટીઓમાં અપોઇન્ટમેન્ટ લીધા પછી અમારો ટાઈમિંગ સાડા દસનો હતો, અમે સાડા નવના આવ્યા છે, બટ એવી જાણકારી મળી છે કે અહીંયા સ્ટ્રાઇક છે, થશે નહીં થાય. ઇન્સ્પેક્ટર આવ્યા પછી ખબર પડી કે ચાલુ થશે પ્રોસેસ, અને ટાઈમ પ્રમાણે સાડા દસ પ્રમાણે બાર વાગે ઇન્સ્પેક્ટર આવ્યા હતા અને અમારું જે ચેક કરવાનું હતું વેહિકલ, એક બરાબરથી બધા વેહિકલ ચેક કરીને જે બી એમાં ઇન્સ્પેક્શન કરીને જે બી ખામીઓ હતી એ બતાવી છે અને ઇન્સ્પેક્શન કામ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે. નેક્સ્ટ પ્રોસેસ હજુ કંઈ ખબર નથી કે આગળ ઓનલાઈન થશે નહીં થાય, શું છે. કામગીરી થોડી ખાસી ધીમી છે, કોઈ વ્યવસ્થિત જવાબ નથી, મતલબ અપડેટ થશે નહીં થાય, શું છે શું નહીં, પણ જે ઉપર લેવલના ઓફિસરો છે એમનું કામ કરી રહ્યા છે, ઇન્સ્પેક્શન એનું કામ કરી.